અમદાવાદથી સમાચાર. થલતેજની સ્નેહાંજલિ સોસાયટી પર અંતે બુલડોઝર ફેરવી દેવાશે. મહાનગરપાલિકા અને ગુજરાત હાઉસિંગના પ્રયાસથી શાસ્ત્રીનગરમાં આવેલા સરદાર આવાસ યોજનામાં સોસાયટીના રહીશોને ફ્લેટ ફાળવવાનો નિર્ણય લેવાયો છે. બોડકદેવની ઉત્તર પશ્ચિમ ઝોનની ઝોનલ કચેરીએ એસ્ટેટ વિભાગના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તથા ઉત્તર પશ્ચિમ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં સ્નેહાંજલિ સોસાયટીના તમામ સભ્યો સાથે મિટિંગ થઈ હતી. હાલ હંગામી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે શાસ્ત્રીનગર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડે બનાવેલા સરદાર પટેલ નગર ખાતેના આવાસોમાં શિફ્ટ થવા માટે તમામ સભ્યોએ સહમતિ દર્શાવી છે. તમામ સભ્યોએ બાહેધરી આપી કે આ આવાસો પેટે ભાડાની ચૂકવણી કે અન્ય નાણાકીય બાબતે ગુજરાત હાઉસિંગ બોર્ડ અને એએમસી જે નિર્ણય લેશે તે તેમને સ્વીકાર્ય છે. વિવાદ પૂર્ણ થયા બાદ આગામી દિવસોમાં સ્નેહાંજલિ સોસાયટીના તમામ મકાનોનું ડિમોલિશન થશે. મકાનો ડિમોલિશન કર્યા બાદ પ્લોટનો કબજો જે તે માલિકને સોંપવામાં આવશે.